નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કોરોમંડલ કંપનીની પચીસ વર્ષનો વિશ્વાસ ધરાવતી ખેડૂતોની લોકપ્રિય બ્રાન્ડ એટલે કે ફેન્ટેક પ્લસ વિશે વાત કરવાના છીએ. હવે ફેન્ટેક પ્લસની વાત કરીએ તો તેમાં એમિનો એસિડ, વિટામિન, mineral, enzyme અને જુદા જુદા પ્રકારના હોર્મોન્સનો સમાવેશ થાય છે. હવે એમિનો એસિડની વાત કરીએ તો તેમાં L glycine, L lysine, arginine, glutamic and aspartic acid અને પ્રોલાઇન્સ વગેરે જેવા એમિનો એસિડ હોય છે. સાથે સાથે મહત્વના ઘટકોની વાત કરીએ તો તેમાં ઓક્ઝિન પણ આવેલું હોય છે, જેનો મહત્વનો ઉપયોગ ફૂલ ખીલવામાં થાય છે અને કોષોનો વધુમાં વધુ વિકાસ કરવામાં મદદ કરે છે. ત્યારબાદ બીજું મહત્વનું ઘટક સાઇટોકાઇનિન આવેલું હોય છે કે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં મદદ કરે છે. ત્રીજા નંબરે વાત કરીએ તો એનએએ એટલે કે નેફથેલિક એસિટિક એસિડ આવેલું હોય છે કે જેનો ઉપયોગ વધુ ફળ અને સારી ગુણવત્તાવાળા ફળ લાવવામાં પણ મદદ કરે છે. હવે તમે સ્ક્રીન ઉપર વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે તારીખ અગિયાર સાત બે હજાર પચીસના રોજ ભીંડાના પાકમાં ફેન્ટેક પ્લસ દવાનું વપરાશ નથી કર્યું અને અગિયાર તારીખ બાદ ફેન્ટેક પ્લસ દવાનું વપરાશ કર્યું અને તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ ફૂલનું પ્રમાણ પહેલાં કેવું હતું અને ત્યારબાદ કેવું છે તે પણ જોઈ શકો છો આપ.